જય જિનેન્દ્ર, જય સ્વામિનારાયણ અને અસલામ. આપ સર્વે જે કામ માટે અહીંયા ભેગા થયા એવા અમારા શહેરના પ્રથમ નાગરિક મેયરશ્રી, અમારા સાંસદ સભ્ય એવા અમારા લાડીલા એવા અમારા મુકેશભાઈ દલાલ સાહેબ, અઢારમો લગ્નોત્સવ છે અને એકસો આડત્રીસ દીકરીઓને કે જેમને બધાની સાથે જ્યારે મહેશભાઈ અને એમની ટીમ વિદાગીરી આપે છે, તો આવા શુભ પ્રસંગે મારે એટલું જ કહેવું કહેવું રહ્યું કે કોઈની એક કે બે દીકરી હોય દક્ષેશભાઈ, અને એને વિદાગીરી કરવાની હોય ત્યારે કેવી રીતે મા બાપને થાય છે. અને આ દર વર્ષે આટલું મોટું આયોજન કરીને આટલા બધા આટલી બધી બાળકીઓને અને જે રીતે આપણે પોતાની દીકરી વિદા કરતા હોય એ રીતે વિદાગીરી કરે છે, ખરેખર હું એમને હૃદયના અંદરથી અને સેલ્યુટ કરું છું. ખરેખર આ બહુ મોટું કાર્ય છે જે એક બાપને નિભાવવાનું હોય એવી જ રીતે મહેશભાઈ કરી રહ્યા છે અને દરેકે દરેક વ્યક્તિ એમાં જોડાય છે. એમાં આટલા બધા મહેમાનો જે સ્ટેજ પર બિરાજમાન છે એ એને વિટનેસ કરી રહ્યા છે. હું દિલના અંદરથી બધાને પણ નમસ્કાર કરું છું અને તમને બધાને સલામ કરું. આ એક એવો પ્રસંગ છે કે જે પ્રસંગમાં દરેકે દરેકે અહીંયા આવીને એમાં ખરેખર સહભાગી થવું જ જોઈએ. બાકી માણસ પોતાના એક કે બે બાળકોની પાછળ આખી જિંદગી પૂરી કરી નાખે એની જગ્યાએ આવા હજારો બાળકોની સાથે રહીને જો કોઈ કાર્ય થતું હોય અને કાર્યમાં આપણના જેવા લોકોને આંગળી કપાવીને શહીદમાં નામ લખવાનું થાય, એવી રીતે અમારું Kpgroup પણ થોડું નાનું અમસ્તું, મહેશભાઈ આટલું બધું બોલે છે પણ ખરેખર બહુ નાનું અમસ્તું અમારો એમાં એ હોય છે. અને મહેશભાઈને લાસ્ટ ટાઈમ પણ કીધેલું, આજે પણ કહીએ છીએ કે અમે તમારી સાથે છે એઝ અ ગ્રુપ વાઇઝ પણ. અમારા બિઝનેસથી જે કંઈ બી અમે નફો રડીએ છીએ એની અંદર પીપી સવાણી જે જે જગ્યાએ જ્યાં જ્યાં એમને એવું કહેશે ત્યાં અમે લોકો તન, મન અને ધનથી તમારી સાથે. આ વર્ષે પણ જાન્યુઆરીની એકવીસમી તારીખ અમે લોકોએ ડિસાઇડ કરી છે મહેશભાઈ કે આપણી સોળ કે સત્તર બાળકીઓને લઈને ફરીવાર ઉમરામાં હું અને મારા પત્ની અમે બંને જઈશું એમની સાથે. અને એવી રીતે કોલેજની અંદર પણ પીપી સવાણીમાં પણ અમે અમારો સહભાગ આપીશું. ફરીવાર કહું છું કે આવા કાર્ય માટે મને માટે આમંત્રિત કર્યો, આપનો ખૂબ ખૂબ આભાર, તમે મને સાંભળ્યો. Thank you very much. અને બેઠેલા દરેકે દરેક મસ્તકથી.